જય જવાન, જય કિસાન. મિત્રો, તમે જોઈ શકો છો, આ છે અમારા ઘઉં અને અમારા ઘઉં જો તમે જોઈ શકો છો, આ ખેડ અને ખાતર અને પાણી જેમ કહેવાય છે એમ અમે ખાતર આપ્યું છે ટાઈમસર, પાણી આપીએ છીએ ટાઈમસર. અને તમે નજર સામે જુઓ, એક યુરિયાનું કટું, ખાલી એક જ યુરિયાનું કટું નાખ્યું છે અંદર અને 50થી 60 ફુવારા છે આપણા. અને એની અંદર હવે આપવાનું છે મેગ્નેશિયમ સલ્ફેટ. એટલે જો તમે પણ જોઈ શકો છો અને આ તમારી સામે રિઝલ્ટ છે, જોઈ શકો છો. કોઈ વધારાના ખર્ચા કર્યા નથી અમે અને એવું મસ્ત ઘઉં તમને તમારી નજર સામે જો દેખાઈ રહ્યા છે. આ બાજુ તમે નજર જોઈ શકો છો, એવા મસ્ત ઘઉં. એની ઊંબી પણ જુઓ કેટલી લાંબી છે, જોઈ શકો છો તમે. 50થી 60 દાણા છે અંદર અને કોઈ પવન વધારે હોય પણ તોય પડવાની સંભાવના રહેતી નથી. તમે પણ ઘઉં વાવવા હોય તો 451ની જાત પસંદ કરી શકો છો, જે પવન સામે રક્ષણ કરે છે. તો તમારે પણ ઘઉં વાવવા હોય તો 451નો ઉપયોગ કરજો અને બહુ મસ્ત ઘઉં તમે નજર સામે તો પવન બી છે પણ તો ઘઉં પડતા નથી. તો તોય ફુવારા ચાલુ જ છે તમારી નજર સામે. તો તમારે પણ બે હાથ જોડીને વિનંતી કરું છું કે 451 જ વાવજો. તો જય જવાન, જય કિસાન.